કેવું છે ભૂરાભાઈ?
મોજ મોજ ને મજા માર ભાઈ.
એટલે કાલે આપણે પાટણ જવું હતું ને તો દેશી જોરદાર એવો ઢાબો કોઈ ખરો?
જમવા માટે?
ઓવો.
તો હા સન એક મસ્ત ઢાબો, તને લઈ જવું, હેડ બતાવું તને.
એડા એડા એડા.
જી હા દોસ્તો, આપણા પાટણ શહેરમાં સિદ્ધપુર ચાર રસ્તા પાસે ડીસા રોડ પર બંસી કાઠિયાવાડીની સામે જ જય ગોગા ઢાબા છેલ્લા બે વર્ષથી કાઠિયાવાડી ભોજન માટે પ્રખ્યાત છે. અંદર પ્રવેશતા તમને એકદમ અસલ ગામડા જેવું લાગશે. બેઠક વ્યવસ્થાથી લઈને એમનું રસોડું પણ તદ્દન ગામઠી સ્ટાઇલમાં શોભે છે. અને હા, ગામડાના દેશી ચૂલાની જેમ જ અહીં ચૂલા પર જ બધી વસ્તુઓ લાઈવ જ બને છે. શાક, દાળ, રોટલા, રોટલી, ભાત, ભાખરી, આ બધું જ એકદમ ગરમા ગરમ લાઈવ જ બનાવીને આપે છે. અહીંના ખોબા રોટલા, ચૂરમું, પંચકુટી દાળ અને સબ્જી, છાશ, પાપડ, લીલા વાલની સબ્જી, આ બધું જ સ્વાદમાં લાજવાબ હોય છે. સાંજે તો કઢી ખીચડીની ડબલ મોજ અને દાળ બાટી ઓગળીઓ ચાટતા રહી જશો એવી બનાવે છે. ગુજરાતી થાળીની સાથે સલાડ આપે, એમાં ડુંગળીના ભજીયા ચાખજો, મજા આવી જશે. જોતાં જ મોંમાં તો પાણી આવી ગયું. તો હવે તમે જ્યારે પણ પાટણ શહેર જાઓ ત્યારે આ જય ગોગા ઢાબામાં જમવાનું ના ભૂલતા હ.